પાટણ જિલ્લાના હારીજ પંથકના શિવ મંદિરોમાં મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી, ત્યારે બોર તળાવ નર્મદેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શિવજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો શિવ મંદિર પરિસર ઓમ નમઃ શિવાયના નાદ સાથે ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ગતરોજ વહેલી સવારથી જ મહાદેવના મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ભક્તજનો દ્વારા મહાદેવને બિલીપત્ર ચડાવી ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી. તો શિવજીને ફૂલોની આંગીનો શણગાર સજાવવા સાથે મંદિર પરિસરને આસોપાલવ ફુગ્ગાઓ લગાવી સુશોભિત કરવામાં આવ્યું. તો મહાશિવરાત્રિના રોજ શિવજીની પૂજા અર્ચના સાથે ચાર પોળની ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું. સાંજે મંદિર પરિસરમાં 1008 દીવડા પ્રગટાવી ભગવાનની આરતી પૂજા કરવામાં આવી, જેમાં સમસ્ત ગ્રામજનોએ શિવજીની આરતી પૂજાનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી. જે બાદ રાત્રે ભક્ત મંડળ દ્વારા ભજન કિર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.